જયંતિ કાકા, આ ધર્મ કરતા ધાર પડે પબ્લિક, આવું કઈનો અર્થ હું કોઈ સમજાવ્યું મને કઈ ખબર ના પડી.
ભૂરા એ એ વાત સાચી. ધર્મ કરતા ધાર ને આ બધું કહેવતું ઘણીવાર કહેવતું છે ને આમ સાચી પડે, પણ કેવું છે, કરવું પડે.
હમ હમ બરાબર.
ભક્તિ ભાવ ધર્મ આ તે સેવા કરવી પડે.
હમ હમ
જો એ ના કરે ને તો તો બધા કોઈ કોઈ કરે નહીં ને આ બધું, તો તો આ સેવા જ ન થાય કોઈને. તો તો એકબીજા શું છે તકલીફ પડે બધાને.
વાત સાચી.
એટલે ધર્મ કરતા થાય એટલે શું કેવું, અમારે એક ભાઈ છે ને બહુ એમ સેવાકીય બહુ કામ કરે, સેવા કરવી કોઈને કંઈ પણ હોય, બરાબર.
હમ બહુ બહુ સેવા કરે. હા હા
તો એક વાર થયું કેવું કે એક ડોહીમાંને કોઈ સ્કૂટરવાળા એક્સિડન્ટ કરતા ગયા, લગાડતા ગયા, એટલે ડોહીમાં પડી ગયા નીચે.
હમ હમ
એટલે આ ભાઈ જોઈ ગયા. આ ભાઈને શું છે સેવાનું બહુ એને, એટલે કોઈ પણ દવાખાનું હોય કંઈ હોય તો પહેલાં તો એ ડોહીમાં એ પોતાની રિક્ષામાં પોતાની રિક્ષામાં બેહાડ્યા અને લઈ ગયા ને એને ઘરે ડોહીમાને ઘરે મૂકવા ગયા.
સેવા કરવા ગયા ભાઈ અને લઈ ગયો. હા હા
અને ઘરે જઈને મૂક્યું પાણી પીધું એટલે ડોહીમાં આમ હોશમાં આવ્યા ઘરે જઈને. અને છોકરા એને બધાએ પૂછ્યું, બધા ભેગા થઈને કે માજી કે કોણ લગાવી ગયું ને કેની એક્સિડન્ટ કર્યું ને એવું બધું પૂછ્યું ડોહીમાને. તો માજી આમ જોઈને કીધું કે આ ભાઈ એ જે મૂકવા ગયા હતા ને, જે ધર્મ કરવા ગયા ને, એને જ ડોહીમાં આંગળી ચીંધી કે આ ભાઈ લગાડી દીધું.
હા હા બરાબર.
હવે એ ભાઈ પછી એને એમ થયું કે આ ધર્મ કરતાં તો ધાડ પડી, મેં તો એક્સિડન્ટ જ કર્યું, એક્સિડન્ટ તો બીજો કરી ગયો હતો, પણ હું મૂકવા આવ્યો ડોહીમાને, એટલે હું હું છે ને ધર્મ કરવા આવ્યો.
હા, એટલે ધર્મ કરતા હતા.
એટલે ધર્મ કરતાં ઘણીવાર ધાડ પડે. એટલે આ શું છે ધર્મ કરતાં ધાડ એમ થયો પૂરા.
બરાબર, ઓકે, ચલો.